ગુજરાત થઈ જાય સાવધાન, ગુજરાત ડૂબ્યું પાણીમાં, ઠેર ઠેર નદી નાળા છલકાતા જોવા મળ્યા છે. ગુજરાતીઓ ઠેલા ભરીને તૈયાર રહેજો, આગામી ચોવીસ કલાકમાં થવા જઈ રહ્યું છે કંઈક નવા જૂની. અત્યારે ગુજરાત ઉપર સાયક્લોનિક સિસ્ટમવાળા વાવાઝોડા ટકરાવાની આગાહી કરવામાં આવી છે. તીવ્ર અસર જોવા મળી શકે છે, જેના કારણે અમુક વિસ્તારમાં અતિ ભયંકર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે ચોમાસું પણ હવે પોતાની ચરમસીમા અંદર પહોંચીને ગુજરાત ઉપર પોતાનું ભારે તીવ્ર દબાણ સર્જાતું જોવા મળ્યું છે અને વરસાદનો એક નવો જ રાઉન્ડ હવે શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડમાં ગુજરાતની અંદર બારે મેઘ ખાંગ ખાંગા થાય તેવા સમાચાર આવ્યા છે. આજે આ ફાટેલું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યો છે. પવનની તીવ્રતા અને વીજળીના ગાજવીજ સાથે ગુજરાતની અંદર મેઘરાજાનું છે તે તીવ્ર અસર જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારમાં નદી નાળા છલકાતા જોવા મળી શકે છે, તો પાણીના કારણે રસ્તાઓની અંદર પણ બેટની જેવો માહોલ જોવા મળી શકે છે. આજે કાળા વાદળોની સાથે આખું ગુજરાત ઘેરાતું જોવા મળી રહ્યું છે અને વાદળોની વચ્ચે ગુજરાતના અમુક વિસ્તારની અંદર અતિ ભારેથી લઈને અતિ ભારે મેઘ તાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે, ચેતવણી આપી દેવામાં આવી છે. મિત્રો, પુષ્ય નક્ષત્રની શરૂઆત સાથે ગુજરાતની અંદર આ સિઝનનો સૌથી વધારે વરસાદ પડતો જોવા મળ્યો છે અને આ પુષ્ય નક્ષત્ર હજી પણ અતિ ભયંકર વરસાદની આગાહી ગુજરાત ઉપર કરવામાં આવી રહી છે અને ખતરાની ઘંટી પણ ગુજરાતની અંદર જાહેર કરવામાં આવી છે. અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા તીવ્ર અને ઘાતક પવનો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર ટકરાતા જોવા મળ્યા છે, જેના કારણે આગામી દિવસોની અંદર માછીમારોને પણ દરિયો ન ખેડવા જવા માટે ચેતવણી આપી દેવામાં આવી છે અને ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાને લઈને મોટું વોર્નિંગ પર જાહેર કરવામાં આવી રહ્યું છે અને એક સિસ્ટમ અત્યારે ગુજરાતની અંદર ટકરાયેલી જોવા મળી છે અને વાવાઝોડું અત્યારે નાગપુરના વિસ્તારથી લઈને ભુવનેશ્વરના વિસ્તાર, અલ્હાબાદ, ગ્વાલિયર, ગુજરાતના વિસ્તાર સુધી વાવાઝોડાનો પટ્ટો લંબાયેલો જોવા મળી રહ્યો છે અને આ લોપર નામનું વાવાઝોડું પોતાનું તીવ્ર અને ભારે દબાણ સક્રિય કરીને જોર વધારે દર્શાવતું જોવા મળ્યું છે અને આ લોપર નામનું વાવાઝોડું હવે ગુજરાત તરફ દિશા દર્શાવતું જોવા મળ્યું છે અને લોપર નામના વાવાઝોડાના કારણે ગુજરાતની અંદર ભારે અસરો જોવા મળી છે, જેમના કારણે આજે દરિયો ગાંડાતુર બનતો જોવા મળ્યો છે અને અનેક જગ્યામાં આગામી કલાકોમાં ઘોડાપુર જેવો માહોલ જોવા મળ્યો છે. અનેક વિસ્તારમાં આજે મકાનો પાણીમાં અંદર તરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. રાજ્યની અંદર મેઘરાજાનું મેઘતાંડવ છેલ્લા ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં જોવા મળ્યું છે, જેમાં ગુજરાતની અંદર બસો છ તાલુકાની અંદર મેઘરાજાએ ધબડાટી બોલાવી હોય તેવા પુષ્ય નસ્ક નક્ષત્રની અંદર વરસાદ પડી રહ્યો છે, જેમાં પણ સૌથી વધારે સુરતના વિસ્તારની અંદર પલસાણાની સાથે ઉપલેટાના વિસ્તારની અંદર દસ ઇંચથી લઈને અગિયાર ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. સુરતના વિસ્તારની અંદર તાપી, વ્યારા વિસ્તારની અંદર જળબંબાકાર અતિભારે વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે અને દસ ઇંચથી લઈને અગિયાર ઇંચ સુધીના વરસાદ પડેલા સુરતની અંદર ઉપલેટા અને પલસાણાની વિસ્તારની અંદર પણ મેઘપ્રલય જોવા મળ્યું છે. સાથે સાથે જૂનાગઢની અંદર વિસાવદર વિસ્તારની અંદર મેઘરાજાનું તીવ્ર સ્વરૂપ જોવા મળી ચૂક્યું છે અને નવ ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને ભારે તારાજીનો માહોલ જૂનાગઢના વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે. તો કાલે સુરતની અંદર પણ મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી તેવા દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં માંડવીના વિસ્તારની અંદર છ ઇંચ સુધીના વરસાદ ખાબકતા અનેક જગ્યા પર પાણીના જળબંબાકાર વરસાદ અને ગુજરાતની અંદર પોતાનું જોર દર્શાવવામાં આવ્યું છે અને અનેક વિસ્તારની અંદર છ ઇંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ તો તો અમુક જગ્યાએ દસ ઇંચથી લઈને અગિયાર ઇંચ સુધીનો વરસાદ ગુજરાતમાં પડેલો જોવા મળ્યો છે. હાલ છે તે મિત્રો પુષ્ય નક્ષત્રની અંદર એવી પણ આગાહી કરવામાં આવી છે કે આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર દસથી લઈને વીસ ઇંચ સુધીના વરસાદ આગામી દિવસોમાં પડી શકે છે, જેમાં જેના કારણે રીતસરનું રાજ્યની અંદર આફ ફાટેલું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ગાજવીજ સાથે મેઘરાજાનું ભારે સ્વરૂપ ગુજરાતની અંદર અત્યારે જોવા મળી રહ્યું છે. આજથી લઈને આગામી દિવસોમાં ગુજરાત પર ફરી આફતના એધાન જોવા મળી રહ્યા છે. સાથે મિત્રો નવો રાઉન્ડ આજથી લઈને ગુજરાતની અંદર આગામી સાત દિવસ સુધી ચાલવાનો છે, જેમાં ગુજરાતની અંદર પવનની તીવ્રતા સાથે જલબંબાકાર અતિભારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. અરબ સાગરમાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનો બંગાળની ખાડીમાંથી આગળ વધતું લોપર નામનું વાવાઝોડાના કારણે ગુજરાતની અંદર પવનની ગતિવિધિ અંદર પવનની ઝડપની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે. પવનની તીવ્રતા ગુજરાત ઉપર અત્યારે પંચાવન કિલોમીટરથી લઈને પાસઠ કિલોમીટરની તીવ્રતા સાથે પવનો ફૂંકાઈ રહ્યા છે. સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનવાના કારણે અત્યારે રોપલ નામનું વાવાઝોડું ધીમે ધીમે આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારોમાંથી હવે ગુજરાત તરફ આગળ વધીને ટકરાતું જોવા મળ્યું છે અને અનેક જગ્યાઓમાં પાણી પાણીના દ્રશ્યો સામે આવ્યા છે. તો કે ગુજરાતના અનેક વિસ્તારમાં ભયંકર મેઘતાંડવની સાથે મેઘરાજાનું તોફાની જોર ગુજરાતની અંદર વધતું જોવા મળ્યું છે. ફરી એકવાર આ વાવાઝોડાને કારણે અનેક વિસ્તારની અંદર અસ્તિત્વ ખોરવાયું છે. ભારેથી લઈને અતિ ભારે વરસાદ, મેઘરાજાની તીવ્ર સવારી ગુજરાતની અંદર ખાબકેલી જોવા મળી રહી છે અને તોફાની બેટિંગ સાથે આજે ગુજરાતની અંદર red alert, orange alert, yellow alert પણ દર્શાવવામાં આવી રહ્યું છે. તો અત્યારે પણ આપણે જિલ્લા પ્રમાણે માહિતી મેળવીએ તો કયા વિસ્તારની અંદર કેવો વરસાદ જોવા મળ્યો છે, વરસાદ અંગે શું આગાહી કરવામાં આવી છે, એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, આગામી સાત દિવસ દરમિયાન ગુજરાતની અંદર કેવો વરસાદી માહોલ રહેશે. અત્યારે સિસ્ટમનું સૌથી વધારે અસર અને જોર સૌરાષ્ટ્રના ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર જોવા મળ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારની અંદર અને કચ્છના વિસ્તારની અંદર પણ મધ્ય ગુજરાતની અંદર, મધ્ય ભારતની અંદર અત્યારે છે તે આ સિસ્ટમનું જોર અત્યારે જોવા મળ્યું છે. આમ આજે મોરબીના વિસ્તારની અંદર, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, ચોટીલા, રાજકોટ, વિસ્તારની અંદર, બોટાદ, જસદણ, ગોંડલની સાથે સાથે જામનગર વિસ્તારની અંદર આગામી બે કલાકની અંદર મેઘરાજા ભયંકર મેઘતાંડવ વરસાવી શકે છે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર જેમાં ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ, જૂનાગઢ, ગીર સોમનાથની સાથે અમરેલી જિલ્લાની અંદર પણ, તે ઉપરાંત પોરબંદર, ભાણવડ વિસ્તારની અંદર, સલાયા, દેવભૂમિ, દ્વારકા વિસ્તારની અંદર જોર વધારે જોવા મળ્યું છે. આમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં અરબ સાગરમાંથી ફૂંકાતા તીવ્ર પવનો ગુજરાતની અંદર તોફાની વાવાઝોડું બનતું જ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. લોપર નામનું વાવાઝોડાની અસર જોતા મિત્રો આજે ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારમાં ભારે મેઘખાંગા થયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્રની અંદર વિસ્તાર જો વાત કરીએ તો જાહેર કરવામાં આવ્યું છે અને ખાસ કરીને ચોટીલાથી લઈને રાજકોટ જે વિસ્તાર છે, મોરબી વિસ્તાર છે, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ભયંકર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે મિત્રો દક્ષિણ ગુજરાતના જિલ્લાની માહિતી મેળવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર પણ સિસ્ટમનું દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે. સિસ્ટમનો પટ્ટો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓથી લઈને પોતાનું તીવ્ર અને ભારે દબાણ અત્યારે સક્રિય થયું છે. સિસ્ટમનો પટ્ટો મજબૂત હોવાથી આજે દક્ષિણ ગુજરાતની અંદર આમોદ પંથકની અંદર, રાજપીપળા, ભરૂચ, નર્મદા વિસ્તારની અંદર તીવ્ર જોર જોવા મળી રહ્યું છે. સુરતના વિસ્તારની અંદર પણ વ્યારા વ્યાપા વિસ્તારની અંદર ડાંગર, વલસાડ સાથે આહવાના પંથકની અંદર પણ વરસાદી સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર આજે ફરી એકવાર આબ ફાટેલા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. નદી નાળા છલકાતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર સુરતની અંદર ઉમરપાડા વિસ્તારની અંદર અગિયાર ઇંચ સુધીનો વરસાદ છે. તે પળસાના વિસ્તારની અંદર દસ ઇંચ સુધીનો વરસાદ પડતા ઠેર ઠેર પાણી દ્રશ્યો સામે આવ્યા છે. મેઘતાંડવ વર્ષા જોવા મળી છે. ગુજરાતની અંદર પણ મિત્રો સુરતમાં તાપી નદી હવે છલકાતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તાપી નદીની અંદર પાણીના પુષ્કળ આવક જોવા મળી છે. આમ આજે પણ મિત્રો અત્યારે આગાહી કરવામાં આવી છે કે ગુજરાત પર ફરી આફતના એંધાણ જોવા મળી રહ્યા છે. ગુજરાતના તમામ જગ્યાએ અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સાથે મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદી સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે. આમ આજે સૌરાષ્ટ્રની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર મેઘરાજા મન મૂકીને વરસતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સાથે મિત્રો જો સાથે સાથે વાત કરીએ તો સુરત ગુજરાત જિલ્લાઓની માહિતી મળે તો ગુજરાતની અંદર પણ સિસ્ટમનું અત્યારે મજબૂત તીવ્ર દબાણ જોવા મળ્યું છે. વીજળીના કડાકા ભડાકા સાથે જોર દર્શાવવામાં આવી રહ્યું છે. આજથી લઈને આગામી સાત દિવસ દરમિયાન ગુજરાતના વિસ્તારની અંદર પણ ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આગામી બે કલાકની અંદર વરસાદી સિસ્ટમનું ભારે જોર જોવા મળ્યું છે. અમદાવાદ જિલ્લાની અંદર ધોળકા, નડિયાદ, ખંભાત વિસ્તારની અંદર ભયંકર વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં પણ મિત્રો જિલ્લા પ્રમાણે વાત કરીએ તો મેઘતાંડવ, બારે મેઘખાંઘા થયા હોય તેવા દ્રશ્યો આવે છે. કાળા વાદળો સાથે મેઘરાજા છે તે મન મૂકીને વરસતા જોવા મળ્યા છે. જેવી પણ આગાહી અત્યારે અમદાવાદ, આણંદ જિલ્લાની અંદર અત્યારે મોટી આગાહી કરવામાં આવી છે. બાકી રહેલા મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર આજે લુણાવાડા વિસ્તારની અંદર, ગોધરા વિસ્તારની અંદર, ચોટીલા છોટા ઉદેપુર, બારડોલી, વડોદરા વિસ્તારની અંદર, ખેડા, પંચમહાલ, મહીસાગર જિલ્લાની અંદર પણ સતત દબાણ તીવ્ર બનીને મજબૂત બનતું સિસ્ટમનો ઘેરાવો જોવા મળ્યો છે. લોપર નામના વાવાઝોડાના કારણે ગુજરાતના વિસ્તારની અંદર પવનની ગતિવિધિ અને મોટા પલટા સાથે આજે મેઘમહેર થવાને લઈને મેઘરાજા છે તે મન મૂકીને ગુજરાત ઉપર વરસતા જોવા મળી રહ્યા છે. જેમાં નડિયાદ, ધોળકા, અમદાવાદ, ખંભાતની સાથે આણંદ જિલ્લાની અંદર પણ આજે ભારે મેઘખાંગ થયા હોય તેવા દ્રશ્યો સામે આવે છે. વરસાદ ભૂક્કા બોલાવતા તેવા દ્રશ્યો આવે છે, જેવી પણ અત્યારે ગુજરાતમાં લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. કચ્છના વાતાવરણની અંદર પણ પલટાની સાથે અત્યારે વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. સાથે મિત્રો જો વાત કરીએ તો કચ્છના વિસ્તારની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો કચ્છના વિસ્તારની અંદર અસરો કરતા જોવા મળ્યા છે. આજે કચ્છના પંથકોની અંદર મેઘરાજા મન મૂકીને વરસતા જોવા મળ્યા છે. માંડવીના વિસ્તારની અંદર પણ મિત્રો ચાર ઇંચથી લઈને છ ઇંચ સુધીનો વરસાદ પડ્યો હોય તેવા દ્રશ્યો આવ્યા છે. આજે પણ દરિયાકાંઠાના વિસ્તારની અંદર ગાંધીધામ, રાપર વરસાદી સિસ્ટમનું તીવ્ર દબાણ જોવા મળી રહ્યું છે. બારડોલી, ખાવડ, લખપત વિસ્તારની અંદર પણ ચમકારા સાથે વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. આગાહી કરવામાં આવી છે કે સમગ્ર વિસ્તારની અંદર આ સિઝનનો સૌથી ઓછો વરસાદ અત્યારે ઉત્તર ગુજરાત ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ખાસ કરીને પડ્યો છે, જેમાં સિસ્ટમનું દબાણ ધીમે ધીમે મજબૂત બનવાના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર પણ ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે. સંકેત દર્શાવવામાં આવ્યો છે કે ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારની અંદર સિસ્ટમ આગળ વધીને હવે ધીમે ધીમે જોર દર્શાવતી જોવા મળી છે. આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીધામ જિલ્લાની અંદર વરસાદી સિસ્ટમનું ભારે જોર જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું વાવાઝોડું હવે ગુજરાતના જિલ્લાની અંદર, મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અસર કરતું જોવા મળ્યું છે. આમ આજે થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, રાધનપુર, વિરમગામ વિસ્તારની અંદર પણ મેઘરાજા છે તે ધબડાટી બોલાવતા હોય તેવા દ્રશ્યો આવ્યા છે. ગુજરાતની અંદર આજે ચોમાસું સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. કાળા ડિબાંગ વાદળોની સાથે લોપર નામનું વાવાઝોડું હવે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. વરસાદી સિસ્ટમ જોર વધ્યું છે. આજથી લઈને આગામી સાત દિવસ સુધી ગુજરાતની અંદર સતત વાતાવરણની અંદર પલટો આવી શકે છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલું વાવાઝોડું હવે ધીમે ધીમે આગળ વધીને આગામી સાત દિવસ સુધી ગુજરાતની અંદર પોતાનું ભારે તીવ્ર દબાણ મજબૂત કરતું અને મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી ગુજરાત માટે કરવામાં આવી રહી છે. મિત્રો અત્યારે સાથે મિત્રો અત્યારે અરબ સાગરમાંથી આવતા પવનો હવે ધીમે ધીમે કચ્છના વિસ્તારની અંદર ટકરાતા જોવા મળ્યા છે. સાથે મિત્રો આજે કચ્છની અંદર પણ માંડવી, બારડોલી, નડિયાદ વિસ્તારની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આજે મેઘરાજા મન મૂકીને વરસતા જોવા મળ્યા છે. કડાકા ભડાકા સાથે મેઘતાંડવ મચતું હોય તેવા દ્રશ્યો સામે આવી છે. સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર પણ હવે સિસ્ટમનું તીવ્ર દબાણ ભારે જોર જોવા મળી રહ્યું છે. આગામી કલાકોમાં સૌરાષ્ટ્રની અંદર પણ મેઘરાજાનું ભારે મજબૂત તીવ્ર દબાણ જોવા મળ્યું છે. દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર સલાયા, જામનગર પંથકની અંદર, ગોંડલ વિસ્તારની અંદર, જસદણ વિસ્તારની અંદર સાથે સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, મોરબી વિસ્તારની અંદર આગામી કલાકોની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેને જોતા મિત્રો ગુજરાતના અત્યારે તમામ જગ્યાએ હવે ફરી એકવાર મજબૂત બન્યું રહેલું વાવાઝોડું હવે ચોમાસાને મજબૂત બનવાના કારણે ગુજરાતની અંદર જળબંબાકાર અતિભારે વરસાદ ખાબકવાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જે માહિતી મળી તો દરિયાકાંઠામાં અડીને આવેલા વિસ્તારોની અંદર હવે ફરી એકવાર ઘાતક સ્વરૂપ ધારણ કરતા જોવા મળ્યા છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર પણ કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. વીજળીના ચમકારા સાથે પોતાનું જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરમાંથી આવી રહેલી સાયક્લોનિક સિસ્ટમ અત્યારે ગુજરાત સાથે ટકરાવવાના કારણે ભારે દબાણ તીવ્ર અસર રાજ્ય ઉપર વર્તાવતી જોવા મળી છે. જેમાં પણ દક્ષિણ ગુજરાતના ક્ષેત્રોની અંદર પવનની ગતિવિધિ સાથે આજે મેઘરાજાનું ભારે જોર જોવા મળી રહ્યું છે. જેમાં પણ દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ વિસ્તારની અંદર, દીવ, દાદરાનગર હવેલી વિસ્તારની અંદર, સુરતના વિસ્તારની અંદર, તાપી, નવસારી, ડાંગર વિસ્તારની અંદર આવા.